બચાવો, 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 બચાવો.
કલર થોડો કર. કલર કલર
બચાવો, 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 બચાવો.
અલ્યા, તારી મુખીના માણસો રમી જવું પડશે. હાચવી કલર કરી નીકળી જવું.
આજે તને નહીં છોડો. અલ્યા, આ ચિયો આવ્યો આપણે બેના વચ્ચે?
ચિયો તો?
પેલો મારો ગબ્બર નો માણસ આવ્યો. લે હેડો, આપણે મુખી બાપાને કહેવા. મુખી બાપાને કહેવા. હા, હેડો.
કહેવા જઈએ, આજ તો નહીં મેળા કે મારા અમારે બે રંગતા હતા એમાં મને
બે પૈસા પેલો ગબ્બરિયાનો માણસ આપણે રંગી ગયો, નહીં ચાલે. આજે મુખી બાપાને આજે મુકાબલો.
આ તો મુખી બાબાને કહેવું જ પડશે કે અમે બે રડતા એમાં મારા વચ્ચે ને અમારે રંજી ગયો.
આજે મુકાબલો પાકો કરી નાખો.
હા.
એ મુખી, મુખી બાપા, એ
મુખી બાબા,
એટલે આ તો નહીં. આ ચી કિકના માણસો?
તમને કોને કલર કર્યો?
કોને રંજે?
એ આપણા માણસો એ જોવા દેવાળા હતા.
અલ્યા,
અમે તમારા જ માણસ છીએ.
તમારા દોસ્ત બતાવો.
આ રેજો.
હા, હોનાના જ છીએ.
હોના નહીં.
હા, હોનાના જ. તારા બધા.
ચોદી નહીં.
એ
તો આપણા જ છે માણસો.
પણ તમને કોને કલર કર્યો આટલો બધો?
એટલે પેલા ચોકડી ડોને વિમાનમાંથી ઉપરથી ફુગ્ગા નાખ્યા.
અમાર નીવાના પેલા કાળુભાઈ અમન કલર કરી ગયા. આજ યુદ્ધ કરવું
કાળુ ભાઈ અમને સેવા કર્યા.
તમને આ કલર તમને કાળુભાઈએ કર્યા?
કાળુભાઈ કર્યા.
કાળુભાઈ કર્યો. હેડો તાણે આપણે ઈકણ.
આપણે હવે એક કામ કરો.
હા.
તમે પેલા ગબ્બરને સમાચાર પકડજો કે આપણે કુસ્તીમાં રાખી દઈએ.
હા, તૈયાર થઈ જઈ. આઈ જાઓ. હા, હેડો તાણી, હાલ જ બોલાઈ દઈએ.
હા, તો તમે સમાચાર આપજો.
સમાચાર હમણાં બોલાવી. હેડો હેડો.
કેવી રીતે તમારે બધાને હોળી યાદ?
અસળ ભમ.
હે?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
ગબ્બર, ગબ્બર, હું પેલા મુખી માણસો કલર કરીને આવતો રહ્યો.
લે, તું ઈ ચો પહોંચ્યો?
પણ એ તો વીરા રંગતા હતા બે જણા.
દૂધમાં મોશ હંમેશા તું પડી.
એક વાત કહું, હું તો હેલિકોપ્ટરમાં ફુગ્ગા છૂટા મળ્યા મુખી બાપા.
અલ્યા, આ મારા ઓળશા, તમને નતું કીધું કે લ્યા ઓય નોય રમજો?
તો અમે કેમ પહોંચ્યા હતા?
આ એટલે તો સાપડીમાં બેઠા હે.
તમે સિંહની બોર્ડમાં
કોઈ આવે ના.
મુખી બાપાને ખબર નહીં પડે કે ઉપર એને સાહેબ ફુગ્ગા હેલિકોપ્ટરમાંથી.
મારા ઓળશા
અલ્યા, ખબર પડી ગઈ છે, મેલ છે.
ના પડી હોય ખબર ના આવે, કોઈ ઝઘડો ના થાય.
બધી પડી
પણ પેલા ઓય આવશે શું કરશું આપણે?
ના આવી.
આવશે જ ને, તમે સિંહની બોર્ડમાં હાથ નાખ્યો હવે.
આવશે લઈને
આ હું તમો ચાલુ ભપમ ભપમ ગાડીમાં જ બેઠો છું, ભમ ભમ નાહી જ જવાનું.
આ ભેળા છીએ હવે.
હથિયાર બથિયાર તૈયાર ને? તમે આવું કરીને આવો તો તૈયાર રાખવું પડશે.
આ કલર
હથિયાર બથિયાર તૈયાર રાખો. કયા ટાઈમે આવી જાય નક્કી નહીં.
આ તો કાળો કલર છે. આ રે જો કાળો કલર.
હા, કાળી બંદૂક
હા.
એટલે ખજૂર બજૂર ચોક લાઈ ગઈ પણ મારી બેટી જડ.
ખવડાવ ખરી તાન સરદાર.
ખજૂર લાઈ હતી લે.
એ આયા.
હે ગબ્બર,
એ અવાજ ના કરતા.
કાળો અમન કલર કરી ગયો હો, કાળો અમન કલર કરી ગયો હો. અને આવી જજો અમારા કુસ્તીના મેદાનમાં. મુખી બાપાએ કીધું છે 1 ને 41 ને 1 ને 42 થવી ના જુઓ.
ખજૂર ખાવા?
ખજૂર ખાવા નહીં, તમારો કાળિયો રે અમન કાળા કાળા કરી નાખે છે.
હજી આ ભરેલું હે કે હું વેડે પાછું.
વરાજો 1 ને 41 આવી જજો, નકર યુદ્ધ થશે પછી રાતના તમે.
ચલો, યુદ્ધ કરવા તૈયાર.
રહેજો, ઢીલો રહેજો, હવેલી આવીને અવાજ નહીં કરવાનો.
અમે અમારા મુખી લઈને પહોંચીએ, તમે આવી જાઓ.
આવી જજો.
લો, હળો, તમે આવી જતા, અમે આવી જઈએ, હળો.
આવી જજો તાણી. ચલો આ બાજુ
એમ તો અમારો ગબ્બર પાછો પડે એવા નહીં પાછા.
આવી જજો, અમે જોઈએ.
હા,
એ, એ દરવાજા બંધ કરેલા છે, આ દરવાજા હે.
અમારા દરવાજા યાર
એ દરવાજા બંધ કરેલા છે.
જો હેડે આવે, ઉપર પાછું વેડવો પડશે.
આ દરવાજા હે.
બોલતા નહીં પતો.
આઈ જજો.
અલે, આ ચીચડે આવો હવેલીના રસ્તા હતો.
પણ સરદાર હોય છો તમે આ શું કરો છો?
હવેલીના રસ્તા છે.
આ તો હળે રે એવું હતું મારું.
હળો હળો જલ્દી.
આ તો ઢીલું ઢીલું જ નહીં.
આવજો.
સરદાર 1 કિલોમીટર હેડે આ તો હવામ ના હવામ.
તો જંગલ હતા આપણું.
ખજૂરે ખવડાવી
તો કાળિયા તે સિંહની બોર્ડમાં હાથ નાખ્યો હતો.
એવું કઈ બીક લાગે? આ તો મુખી ના છોડે એમ તો.
કુસ્તીમાં બગડાના પગ જેવું કઈ ના આવે. ઢીલા કરી દે, આ કુસ્તીમાં કાવા કાઢી નાખવા છે.
કઈ ના મુખી બાપા.
કઈ ના આયા હે ને?
હા, 1 ના 41 હાજર થઈ જાય.
હા.
હા.
થઈ જાય.
એ શેદુ તલાવડી એ કીધું.
આપણી શાદી તલાવડી.
હેડો તો તૈયાર થઈ જાઓ, હેડો.
એ આઈ ગયા છે.
એ પન્ના ચલ પન્ના લેને કા હે અભી તો.
રાજા.
આજ આપણે હરાઈ જ દેવાના હે.
હરાવવાના આપણી ટીમ.
આમ પટકાવાના હે બરોબર.
ઉપાડી ઉપાડી પટકી નાખવાનું.
પેલા કાળું છોડવાનું નહીં.
કાળું તો બિલકુલ નહીં છોડવાનું.
તડકો આવ્યો લે.
મુખી બાપા ચાણ આવશે, મારા હાથે દુખો હો.
એટલે 1 ને 40 થી 1 મિનિટ ની વાર, 1 ને 41 બોલાયા હતા હો.
નકર મન તો નાવાનું મન થઈ ગયું.
આપણે આ પાળો છોડીને પેલા પાળે નહીં જવાનું.
આવી જા, તાકાત આવી જા.
આ કાળિયો મને કલર કરી ગયો તો, પણ કાળિયાને તો અમે નહીં છોડીએ.
છોડવાના નહીં કોઈને.
હા.
આઈ જો,
થઈ જાય મુકાબલો.
આઈ જો.
મુખી બાપા તમે બેસી જાઓ.
તમારે ખાલી જોવાનું જ છે.
આપણે બેહી રહ્યો હોય, અમે કાપીએ. જગરાજ, આઈ જો આગળ.
એટલે ના પોકત હું અમો મિર્ચી ભરી લાયો હું, ચિંતા નહીં.
આજો.
ચલો.
અનરાજ.
તૈયાર થઈ જાઓ.
જગરાજ, આપણે તું જા.
છોડવાના નથી.
જગરાજ, જગરાજ, જગરાજ.
સરદાર, હવે મને ગભરામણ મારા, હું નહીં લડી શકું.
અલે બાર નીકળ, બાર બાર.
સરદાર, હાર્મોની, હાર્મોની.
મોની છોડો. હમણાં છોડો.
હા, ભગવાન રાજ, ભગવાન રાજ.
ખજૂર ખવડાવી, સરદાર, ખજૂર એટલે હારી ગયો.
માથે પડી ખજૂર, માથે પાડી. હા, મારો ઓળશો, મારો જ પેલો મોણ હારી ગયો. આ રીતના બધા હાર હાર કરીને તો અમે મરચું વેર તક નાહી જાવું છે.
મુખી બાપા, હું જાઉં.
અરે કોમરાજ, બે સાલ નથી જવાનું તારે.
લે, મને જવા દો.
તારો વારો આવશે, બે.
મુખી બાબા, મને ઠંડી આવે.
હોજે કિલો ખજૂર ખવડાવી દે આજે.
હા.
ભલે આવો, આપણે બીજો નંબર નો જો ખેલાડી, હેડો જલ્દી.
મેતરાજ.
સંજરાજ.
રાગ.
મેતરાજ, જીતવો જોવી હો.
સંજરાજ, છૂટવું ના જોવા.
મેતરાજ, રોજે 2 કિલો ખજૂર.
સંજરાજ, શું કરો છો?
અહીંયા ના કરી મારા ઓળશ્યા.
સંજરાજ, છૂટવું ના જોવા.
જીતવો જુઓ.
સપેરા, સપેરા, સપેરા.
સપેરા, જવું ના જુઓ.
સંજરાજ.
નહીં છોડું આજે તમને, નહીં છોડું.
આપણે એક હારે હ.
આ છે સપેરાનો સ્ટેડિયમ.
મુખી બાબા,
હા, સપેરા લોક.
મુખી બાબા, છોડાવો, હું હારી ગયો.
સપેરા, છોડી દે, હારી ગયો.
હારી ગયો છું.
સપેરા છોડી દે.
હા, છોડી દે.
ચાલ.
મારા માણસ
આયા આયા.
ઉપાડી લાવો.
વાહ સપેરા વાહ, તારી કાલ કિલો ખજૂર પાકી.
108 ને ફોન કરો.
એ પાણી નાખો,
પકડો પકડો પકડો, વાલા તો જનતા મિલ જાય.
હા, જનતા મિલતા. કોની હોજે ખબર લેશું, જવા દે.
મારા માણસની કેળો ભાજી નાખી, નહીં છોડો.
આપણો માણસ છે. પેલો સીધડી તલાવડી માં એ ઉઠાઈ લાવો.
ઉઠાય, બોલાયેલા સીધડીથી.
જાઓ અનરાજ બોલાવતા.
આઈ ગયો આપણો ખેલાડી.
ચોકડી ચાલ.
એ ચોકડી
ચોકડી દે, તૂટી પડો.
ચોકડી બોથા.
ચોકડી
એ કોટા ઓછા ઉડાડો.
એ કોઠે નહીં.
ચોકડી છૂટવા ના જુઓ.
ચોકડી આપણા
ચોકડી પાણી પી ગયો. ચોકડી પાણી, ચોકડી નહીં છોડુંગા.
બચાવો.
હું ભાઈ ગયો હું.
એ છોડી દે, છોડી દે, હાર મોલ લીધી મારો મોણો મરી જાય.
એ આલુ બારો, આલુ બારો, એક ફેર ના દેર.
એ પહોળા તોડી નાખી લે ચોકડીના પહોળા
ઓય બસ બસ, છોડ દે.
અરે પહોળા તોડી
તોડી
જા ચોકડી જા.
નાખ્યો તે.
108 નહીં હાકેલા.
અલ્યા તમે ચોકડી ડોન શું કર્યું?
હું જીતી ગયો સા.
એ ગજી બાકી.
એ દવાખાના વાળો કરો, એનો પહોળો તૂટી ગયો.
અમાર તો હમણાં લઈ જાવ, તમે તાર આબા દે. અમાર તો હમણાં દવાખાના લઈ
તો અમે માલિશ કરી દે.
લડો, આપણો હવે છેલ્લો ખેલાડી વધ્યો હારો. જો ના કલબા
લાડો.
ગોરાજ, હું કીધેલું હે
નહીં છોડું કા.
ચાલી જીત આપણે.
કાળુભા તમને કલર કરી ગયો હ, તમને કલર કરી ગયો હ, ખબર હે ને?
આપણી જ છે અગણ કીધું. હા,
હા,
મુખી
કાળુભા
આબરૂ ના જ આવી જોવા.
ના જવા દઉં.
આબરૂ ના જવી જોવા.
સદા 5 પેકેટ ખજૂર આલવા પડશે.
સો ખવડાવ સો
અલ્યા 10 પેકેટ તું જીતી ના જીતી.
આપણા 20,
ના હલાય.
20 પેકેટ
આપણા 20,
20 નહીં, 40 40 જોઉં છું.
40.
40 નહીં 50, હોજે 50 થઈ જાય.
પણ
કાળુબા.
ખલાસ કરી નાખો, ખલાસ કરી નાખજો. ઉપાડી ઉપાડી પટકો કાળુભાને, ઉપાડી ઉપાડી પટકો.
કાળુબા.
50 ખજૂરના પેકેટ ખલાસ કરી નાખો.
કાળુભા કાળુભા કાળુભા
કાળુભા જાય, કાળુભા જા.
સરદાર હું કરું બોલો?
ના, આપણા હારવાન નહીં.
આબરૂ નહીં.
હારા નહીં હારું તાની.
ખેલાડી છે, આપણે જીતવાનું છે.
ગૌરાજ.
કાળુભા.
પંચ મારી દો છેલ્લો, પંચ મારો છેલ્લો. 18મું લોક કરી દો.
તો કળે દબાયો, કળે દબાયો.
હા, એક કામ કરો, આપણે ચા પીને આવીએ. હાલો.
ગૌરાજ, 18મું લાખ મારો,
માર દઉં.
એ ના ના, હાલ ના મારો, હું પાણી પીને આવું,
મારી દો 18મું.
હા લે
ગૌરાજ, છોડી દો, પાણી પીવા જવા દો,
પાણી પીને આવું,
લે જા.
પાણી પીને આવું હો.
જવા દો. કાળો પર પાણી પીવા જવા દો, બહુ તરસ્યા લાગે.
હા, પોય પોય પડ્યો રહેજે, આવું.
કેડો ભાજી નાખી લાગે ગૌરાજ તમે તો.
હા, મારું બેટું દોડવું પડશે.
એટલે ગબ્બરને તો દેખાતા નહીં.
મારું બેટું સરદારને નાહી ગયા, મારે દોડવું પડશે.
જો જો 18મો લોક મારવાનો તો જો જો.
કાળુભા પાણી પીવા જશે.
મુખે કાળબા નાહી ગયા, મુખે કાળબા નાહી ગયા.
કાળુભા જતા રે તો 18મું લાખ મારવા દેવાનું છે યાર.
જતા રહ્યા.
તો આજ તો જ્યાં કાલ ચો જાહે. ચલો હડો, આપણે જીતી ગયા.
જીતી ગયા.